ભરૂચના જંબુસર તાલુકાના નોંધણા ગામે ભર શિયાળામાં ખેતરો પાણીથી ભરાઈ જતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ઊભા પાકને વ્યાપક નુકસાન થયું હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું છે. જંબુસર નગરપાલિકાની અંડરગ્રાઉન્ડ પાણીની લાઇન ઓવરફ્લો થવાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. સારોદથી જંબુસર નગરને પીવાના મીઠા પાણી માટે બિછાવેલી લાઇનમાંથી પાણી લીકેજ થવાથી આજુબાજુના ખેતી વિસ્તારમાં પાણી ફરી વળ્યું છે. પાણી ભરાવાના કારણે કપાસ, તુવેર તેમજ દિવેલા જેવા પાકને ભારે નુકસાન થયું છે. મહેનત અને ખર્ચ પાણીમાં વહી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. અનેક ખેતરોમાં હજુ પણ પાણી ઊભું રહેતા પાક સંપૂર્ણ નાશ પામવાની ભીતિ સેવાઈ રહી છે. આ મામલે ખેડૂતો દ્વારા તંત્ર સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને નુકસાનગ્રસ્ત પાકનું તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરાઈ છે.
પ્રોબ્લેમ અમારે એ છે કે અમારી જે દાણા રાખેલી જમીનો છે તે અમારા છે તે પાણીથી ભરાઈ ગયેલી છે. હવે એની નુકસાની છે તે અમે સરકાર તરફથી જે કંઈ મળે તે અમે માંગ કરી શકીએ. આ નુકસાની અંડરગ્રાઉન્ડ નગરપાલિકાવાળા અંડરગ્રાઉન્ડ છે તે પાઇપલાઇન દબાવેલી હતી, એમાંથી અમુક અમુક અંતરની અંદર કુંડા મૂકેલા છે. એ કુંડા છે તે ઓવરફ્લો થવાથી આ બધું પાણી છે તે આ બધી જમીનોની અંદર ઘૂસી ગયેલું છે. જંબુસર નગરપાલિકા.
અચ્છા, અને એની રજૂઆત તમે કરી ખરી?
એમની રજૂઆત અમે છે તે સાહેબ પાસે કરેલી છે, મયંક પટેલ, મનન પટેલ પાસે. તે ભાઈ અમને એમ કહે છે કે અમે છે તે રિપેર થઈ જશે, આ થઈ જશે, અમે કાલે આવીને જોઈ લઈશું. પણ અમે ચારથી પાંચ દિવસથી અમે એમને કોલ કરીએ છીએ, પણ કંઈક પણ સરખો જવાબ અમને દેતા નથી.
એટલે હવે તમારી શું માંગ છે?
અમારે તો એમ જ માંગ છે કે સરકાર તરફથી અમને જે કંઈ મળે કે જે કંઈ જેનાથી થયેલું હોય આ નુકસાન, એ અમને ભરપાઈ કરે એવી અમે આશા રાખીએ છીએ.